ખેડૂત મિત્રો, રોજની જેમ આજે પણ હું આપ સૌ માટે એક મહત્વનો પરિપત્ર લઈને આવ્યો છું. સને 1948નો મુંબઈ ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ કલમ 63 નીચે ખેતીની જમીન ખરીદવાની પરવાનગી આપતી વખતે ખેડૂતની વ્યાખ્યાનું જાત ખેતીના સંદર્ભમાં ગુજરાત હાઈકોર્ટે કરેલા અર્થઘટન અંગે મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, આ ખૂબ જ જૂનો પરિપત્ર છે અને આના જ વિશેની આપણે મહત્વપૂર્ણ માહિતી જાણવાની છીએ. ખૂબ જ મહત્વનો પરિપત્ર છે દોસ્તો, ખાસ કરીને આપ સૌ ધ્યાન આપજો. તો દોસ્તો, વિડીયો તરફ આપણે આગળ વધીએ તો આના પરિપત્રની અંદર દર્શાવવામાં આવેલું છે કે સરકારશ્રીના તારીખ 20/9/1984ના ખાનગી પરિપત્ર ક્રમાંક ગણત 1084 90 22 24 6થી સૂચના આપવામાં આવી છે કે જેઓ ખેતીનો વ્યવસાય કરતા ખેડૂતો છે અને જેઓનું અવલંબન ખેતી ઉપર હોય છે, એટલે કે જેઓ માત્ર ખેતીના વ્યવસાય ઉપર જ પોતાનું જીવન નિર્વાહ માટે આધારિત છે, તેમની સામે ગણોત ધારાના ભંગ બદલ સદરહુ ધારાની કલમ 84C અન્વયે નોટિસો કાઢવી નહીં અને જે કેસોમાં નોટિસ કાઢી હોય તે કેસોમાં કાર્યવાહી સ્થગિત કરી દેવી. સરકારશ્રીના ધ્યાન ઉપર આવ્યું છે કે જેઓ માત્ર ખેતીના વ્યવસાય પર નિર્ધાર નથી તેમની સામે પણ ગણોત ધારાની જોગવાઈના ભંગ બદલ કાર્યવાહી કરાતી નથી કે અટકાવી દેવાય છે. તો કલેક્ટરશ્રીઓને ફરીથી સૂચના આપવાની કે સદરહુ તારીખ 20/9/1984ના પરિપત્ર અનુસાર માત્ર ખેતીના વ્યવસાય પર નિર્ધારિત લોકો સામે કાર્યવાહી શરૂ નહીં કરવાની, મોકૂફ રાખવાની કે સ્થગિત રાખવાની છે, પણ તે સિવાયના વ્યક્તિઓ, એટલે કે જેમનો જીવન નિર્વાહ માત્ર ખેતી નથી પણ ખેતી સિવાયનો વ્યવસાય છે, તેમની સામે તો ગણોત ધારાના ભંગ બદલ નિયમો અનુસાર કાર્યવાહી શરૂ કરવી અને ચાલુ રાખવી. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે દિલીપ ચંદુલાલ, સેક્શન અધિકારી, મહેસૂલ વિભાગ, ગુજરાત રાજ્યની સહીથી આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો હતો દોસ્તો. તો ટૂંકની અંદર હું આપ સૌને અહીંયા જણાવી દઉં દોસ્તો કે આ પરિપત્રની અંદર કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ લોકો જેમનો જીવન નિર્વાહ માત્ર ખેતી પર છે તેમને ગણોત ધારાનો ભંગ કરવો નહીં તેમજ તેમની સામે નોટિસો કાઢવી નહીં, અને જે વ્યક્તિઓ જેમનો ખેતી સિવાયનો વ્યવસાય પણ છે તે વ્યવસાય કરે છે તેવા વ્યક્તિઓ સામે નોટિસો કાઢવી અને ચાલુ રાખવી અને તેમની સામે નિયમ મુજબ કાર્યવાહી કરવી. તો આ મહત્ત્વનો પરિપત્ર છે દોસ્તો. જે કોઈ પણ વ્યક્તિઓ છે તેમને આ પરિપત્ર કામ આવે તે રેવન્યુ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ છે તેમાં જીઆરમાંથી આ પરિપત્ર ડાઉનલોડ કરી શકે છે. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આજનો આ મહત્ત્વનો પરિપત્ર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.